એવા બધા જીવો જે અહીંયા રહે છે, પતંગિયા છે, તીતી ઘોડો છે, મધમાખીઓને અમે આજે જોઈ, બહુ બધા પક્ષીઓને અહીંયા જોયા. એ લોકોનું મજાનું ઘર છે, ગામ છે રાહ બનાસકાંઠાનું, અને એમાં અમે ઘૂસી ગયા આજે. કોઈ પણના ઘરમાં પ્રવેશ કરવો હોય ને તો પહેલાં નોક નોક કરવું પડે અને દરવાજો ખોલે ને આપણે પરિચિત હોઈએ તો આપણને બેસાડે, આગતા સ્વાગતા કરે, પાણી આપે, ચાય નાસ્તો ને જમવાનું ટાણું થયું હોય તો આપણને જમાડે પણ ખરા. આ માણસોના ઘરની વાત છે. બાકીના જીવોના ઘરમાં તો તમે ગમે ત્યારે માણસ ઘૂસી જતું હોય છે અને એવું માની લે છે કે એનો આબાદિત અધિકાર છે. મેં પણ આજે એવું જ કર્યું છે. અમારા એવા બધા જીવો જે અહીંયા રહે છે, પતંગિયા છે, તીતી ઘોડો છે, મધમાખીઓને અમે આજે જોઈ, બહુ બધા પક્ષીઓને અહીંયા જોયા. એ લોકોનું મજાનું ઘર છે, ગામ છે રાહ બનાસકાંઠાનું, અને એમાં અમે ઘૂસી ગયા આજે. મહાવીર ગ્રામવન આમ તો અમે જ બનાવ્યું છે આ રીતે. તારાબેન મણિલાલ શાહ પાલનપુરના છે અને એમની સ્મૃતિમાં આ મહાવીર ગ્રામવન બન્યું છે. અહીં બહુ સરસ આવા નાના નાના પ્લાન્ટ્સ પણ થયા છે, એટલે મધમાખીઓને અને પતંગિયાઓને આ બહુ ગમતું એટલે ભાવતું છે. મને આનું નામ નથી ખબર શું છે, પણ જેમ આપણા ત્યાં એવું કહે છે કે રોજ શાક રોટલા ખાઈને કંટાળે ને એટલે પછી માણસ હોટલમાં જાય પંજાબી ખાવા માટે કે પીઝા ખાવા માટે કે પાસ્તા ખાવા માટે. અમારા એક વિજયભાઈ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં પત્રકાર હતા, જર્નલિસ્ટ સિનિયર, એ કહેતા હતા કે આ પતંગિયા માટે ધોંસો છે એમ. એટલે એ પ્રકારના આવા બધા જે આમ આળો કે આપણા ત્યાં, પણ આ આળો પણ આ નાના નાના જે જીવો છે ને એની માટે બહુ જ અગત્યનો છે અને એમને ગમે છે. બસ આ મહાવીર ગ્રામવન, અહીં ઘણા બધા વૃક્ષો લગભગ 2-1 વર્ષ પહેલાં અમે વાવ્યા હતા અને સરસ ઉછર્યા છે. આજે અહીંયાથી આમ નીકળી રહ્યા હતા અને થયું કે જોઈએ, અને મુંબઈમાં અમારા કિરીટભાઈ રહે છે તો એમને બતાવીએ પણ ખરા કે જુઓ તમારું આ ગ્રામવન. એ બહુ ખાસ આવતા નથી, પણ આમ વિડીયોના માધ્યમથી એમને બતાવીએ અને અન્ય લોકો પણ સમજે આખી વાતને. જો આ કેવી સરસ મધમાખી છે અને જોઈને આમ રાજી થવાય એવું છે. સંકલ્પો પૂરા નથી થતા હોતા, સંકલ્પો એક પૂરો થાય છે તો બીજો તરત જ લેવો જોઈએ એવું અમે માનીએ છીએ. એટલે બીજો સંકલ્પ એની સાથે કર્યો છે કે આવનારા 7-8 વર્ષમાં 50 લાખ કરતાં વધારે વૃક્ષો વાવી અને ઉછેરવા, અને બસ અનેક લોકો આપણને સપોર્ટ કરે એવું ઈચ્છીએ. મુંબઈ અને બીજે બધેથી પણ ખૂબ લોકો સપોર્ટ કરે છે, એટલે આ ગ્રામવનો થઈ રહ્યા છે.
વધારે લોકો આ મુહિમમાં જો જોડાશે તો આખી આ ધરતીને સરસ મજાની લીલી ચાદર આપણે ચડાવી શકીશું. તો સાથે જોડાઓ સૌ. કિરીટભાઈ મુંબઈમાં રહે છે, આમ વતની એ બનાસકાંઠાના છે, એટલે એમણે એ રીતે વતનનું ઋણ અદા કર્યું છે. તો બહાર રહેતા લોકો વતનનું ઋણ અદા કરવા માટે મદદરૂપ થઈ રહ્યા છે, પણ અહીં રહેતા લોકો પણ એટલા જ ઉત્સાહથી ગામોમાં જમીન આપે અને વૃક્ષો વાવવાનું કરે. આ વખતે અમે બનાસકાંઠા સિવાય પાટણ, ગાંધીનગર, સાબરકાંઠામાં પણ વૃક્ષો વાવી ઉછેરવાનું કરી રહ્યા છે. આપણી ભાવિ પેઢીને પેલું કહેવાય ને, શું આપીને જશું, તો સરસ મજાનું આ ગ્રીન બેલેન્સ આપીને જવાનો એક આખો કોન્સેપ્ટ છે. આ વખતે પ્લાન્ટેશન જ્યારે અમે કરીએ છીએ ત્યારે નવી અને જૂની પેઢી બે સાથે બેસે છે વૃક્ષો વાવવા માટે થઈને, મંત્રોચ્ચાર સાથે એનું વૃક્ષ પૂજન પણ કરીએ છીએ. ગામના લોકો એક સાથે જોડાય છે આ બધામાં. તો પેલું કહેવાય ને, આપણા મોટાઓ જે કરે ને એના પાસેથી નાનાઓ શીખે, તો એ આખી પ્રોસેસ આમાં થતી હોય છે. તમે સૌ પણ જાગો ને વધારે વૃક્ષો વાવો. આપણી આવનારી પેઢી માટે આ એક મજાનું બેંક બેલેન્સની જેમ ગ્રીન બેલેન્સ આપણે આપીને જઈએ. એ પ્રકારે મહાવીર ગ્રામવન કરવા માટે કિરીટભાઈના પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમણે સપોર્ટ કર્યો એટલે આટલું સરસ મજાનું આ ગ્રામવન થયું છે. અને બસ ગામે ગામ આવા ગ્રામવનો થાય, ગૌચરની જગ્યા, સ્મશાન, કબ્રસ્તાન, જ્યાં આપણને જગ્યા મળે ત્યાં દરેક જગ્યા ઉપર આપણે ઝાડ વાવીએ. આ વિસ્તારમાં આજે ફરતી હતી અમે આજે રવિધામ અને દેતાલડુવા, આ બે જગ્યાએ અમે સરસ પૂજન સાથે વૃક્ષો વાવવાનું કર્યું. ત્યાં ગામ લોકો સાથે વાત પણ થઈ. લોકોએ કહ્યું કે અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં સોલાર કંપનીઓને ખેડૂતો જમીન વેચી રહ્યા છે. ધાનેરામાં તો લગભગ 10થી 12 હજાર વીઘા જમીન એવું કીધું સોલાર કંપનીઓને અપાઈ છે અને એમાં પણ ખૂબ ઝાડ કપાય છે. એટલે ગરમી વધવાની ત્યારે ઈચ્છનીય છે કે વધારે ને વધારે વૃક્ષો વવાય અને વવાશે તો આ ગરમી જે અત્યારે લાગી રહી છે એનું પ્રમાણ પણ ઘટશે, વરસાદ ખૂબ આવશે, કેમ કે મેઘરાજાની તો આપણને સૌને જરૂર છે. આ મેઘરાજા વરસ્યા છે ને એટલે જ આટલું સરસ ગ્રીન દેખાય છે. તો ચાલો સાથે મળીને વૃક્ષો વાવીએ અને એકલ દોકલ નહીં પણ હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં વાવીએ, એની જરૂર છે અત્યારે.